તો જેને બોટલ ગોર્ડ એટલે કે દૂધીનું શાક ના ભાવતું હોય ને તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો તેના માટે મેં એક દૂધી લઈ લીધી છે, સાથે ડુંગળી લીધી છે અને સાથે ટામેટું લીધું છે. તો ડુંગળી અને ટામેટાને આપણે ઝીણા કટ કરી દેવાના છે અને દૂધીને પણ મેં સમારી લીધી છે. એકદમ અલગ રીતે આપણે શાક બનાવીશું. હવે મસાલો કરીશું આપણે. તો એક મિક્સર બાઉલમાં આપણે મરચાં લઈ લઈશું, આદું લઈ લઈશું, સાથે આખા ધાણા લઈશું, સાથે જીરું લેવાનું છે અને એની આપણે પેસ્ટ જેવું બનાવી દેવાનું છે. તમે જોઈ શકો છો આ મસાલાથી છે ને ટેસ્ટ બહુ જ સરસ શાકમાં આવશે. જેને દૂધીનું શાક ના ભાવતું હોય ને તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. મારા ઘરે પણ નથી ભાવતું આ છોકરાઓને ને કોઈને દૂધીનું શાક, તો આ રીતે કરશો ને તો બધાને જ ઘરમાં બહુ ભાવશે. હવે દૂધીમાં આપણે મસાલો કરી દઈશું. તો હળદર, મરચું, થોડુંક એવું ધાણા જીરું એડ કરી અને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. થોડું મીઠું પણ એડ કરી દેવાનું છે. ફરી મિક્સ કરી દઈશું. હવે એક પેનમાં છે ને આપણે મેં નોનસ્ટિકનું પેન લીધું છે, એમાં આપણે ઓઇલ એડ કરીશું. ઓઇલ એડ કરી અને જે મસાલો છે ને જે મિક્સરમાં આપણે ક્રશ કર્યો એ એડ કરવાનો છે. એને આપણે તેલમાં છે ને સોતે કરવાનું છે. સરસ એવી સ્મેલ પણ બહુ ફાઇન આવે છે ફ્રેન્ડ્સ. પાંચ મિનિટ સુધી આપણે એકદમ ધીમા ગેસ પર એને સોતે કરીશું, જેથી જે મસાલાનો કાચો ટેસ્ટ હોય ને એ જતો રહે. હવે મેં જે લસણની પેસ્ટ આવે છે એ એડ કરી છે. તમારે પેસ્ટ ના હોય તો તમે લસણ ક્રશ કરેલું એડ કરી શકો છો અને ના એડ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે ડુંગળી એડ કરીશું. ડુંગળીને પણ થોડીવાર આપણે સોતે કરીશું. હવે ડુંગળી અને ટામેટાં સોતે થાય ત્યાં સુધી આપણે એક બીજા પેનમાં ઓઇલ અને જે દૂધીમાં આપણે મસાલો કર્યો ને એ એડ કરીશું અને થોડીક વાર સુધી એ ગોલ્ડન બ્રાઉનની થાય ને ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. પાંચથી સાત મિનિટ આવી રીતે દૂધીને આપણે સોતે કરવાની છે, જેથી આનો ટેસ્ટ છે ને એકદમ સરસ થઈ જશે અને દૂધીનું શાક છે ને એવું લાગશે જ નહીં, ટેસ્ટ પણ એવો સરસ બમણો થઈ જશે. આપણે અલગથી આવી રીતે દૂધી શેકીએ છીએ, તમે જોઈ શકો છો. ત્યાં સુધી આપણે ગ્રેવી પણ ચેક કરી લઈએ.
તો ટામેટું પણ એડ કરીશું. તો ડુંગળીને છે ને પાંચથી સાત મિનિટ આપણે થવા દેવાની છે. પછી તમારે એક બાજુ દૂધીને પણ શેકવા મૂકી દેવાની. તો ગ્રેવી થઈ ગઈ છે આપણી રેડી. હવે એમાં મસાલા કરીશું. તો હળદર, ગરમ મસાલો, ધાણા જીરું અને તીખું અને કાશ્મીરી લાલ મરચું બંને હું ભેગું એડ કરીશ, જેનાથી કાશ્મીરી લાલ મરચાંથી છે ને કલર બહુ ફાઇન આવે છે. હવે એને ફરી આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એક ચમચી આપણે જે મેં દૂધ છે ને એની ફ્રેશ મલાઈ લીધી છે, તો એક જ ચમચી એડ કરવાની છે. એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે, એકદમ રીચ ફ્લેવર આવશે આનાથી. હવે પાણી એડ કરીશું અને પાણીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે, જેથી બધા સરસ મસાલા અંદર મિક્સ થઈ જાય અને એનો ટેસ્ટ બહુ સરસ થઈ જાય. જેમ મસાલા પાણીમાં ઉકળશે ને એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. સાથે મીઠું એડ કરીશું. તો થોડું થોડું ઓઇલ રિલીઝ થવા માંડ્યું છે, તમે જોઈ શકો છો સાઈડ પરથી. તો આ રીતે ઓઇલ રિલીઝ થાય ને પછી જ આપણે બીજું આગળની પ્રોસેસ કરવાની છે. દૂધી પણ આપણી સરસ એવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ એને સોફ્ટ નથી કરી દેવાની. તો દૂધી તો છે ને ફટાફટ ચડી જાય છે. આપણે મીઠું એડ કર્યું છે ને એટલે દૂધીને ચડતા વાર પણ નહીં લાગે. ધાણા એડ કરીશું. દૂધી તમે આવી રીતે સાઈડ પર અલગથી શેકશો ને તો એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો એક વખત આ રીતે શાક ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. દૂધી એડ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો બહુ સોફ્ટ નથી થઈ ગઈ અને બહુ એ પણ નથી થઈ, એટલે આપણે સરસ એવું દૂધીનું શાક આપણું બનીને રેડી થશે. તમે લુક્સમાં જોઈ શકો છો. તો રેડી છે આપણું દૂધીનું એક અલગ જ રીતથી શાક. આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે બાજુમાં રહેલું બેલ આઇકન બટન છે તે પણ પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો ધાણા એડ કરીશું, સરસ રીતે મિક્સ કરી દઈશું. કોઈ કહેશે જ નહીં કે આ દૂધીનું શાક છે, આપણે અલગ રીતે એકદમ નવી રીતે બનાવ્યું છે. અલગથી સોતે કરી છે ને એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો તમે લુક્સમાં પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ના બનાવ્યું આ રીતે શાક તો એક વખત જરૂરથી શાક આ રીતે બનાવીને ટ્રાય કરજો. ઘરમાં બધાને જ બહુ ભાવશે અને જેને દૂધી નથી ભાવતી એના માટે બેસ્ટ ઓપ્શન છે કે તમે આ રીતે બનાવશો તો બધા જ ખાઈ લેશે અને સમરમાં ખાવાની મજા આવે છે. Thank you friends, thank you so much.